પેન ડ્રાઈવમાં આપેલ સ્ટોરેજ કરતાં ઓછું કેમ બતાવે છે? તેમજ એવું કયું પાન છે જેને અડવાથી તમારું મૃત્યુ થઈ શકે છે અને એક મિનિટમાં ગૂગલ કેટલું કમાય છે? આવી ગજબની નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર ઇલેવન, જ્યારે આપણે એટીએમમાંથી પૈસા કાઢીએ છીએ ત્યારે જે અવાજ આવે છે તે હકીકતમાં મશીનમાં પૈસા નીકળવાના નથી, તે માત્ર સાઉન્ડ ઇફેક્ટ છે જે આપણને વિશ્વાસ અપાવે છે કે પૈસા બહાર આવી રહ્યા છે. નંબર ટેન, આ છે golden tiger, જે વિશ્વમાં ફક્ત આસામના કાજીરંગા નેશનલ પાર્કમાં જોવા મળે છે. નંબર નાઇન, સ્ટ્રોબેરી દુનિયાનું એકમાત્ર એવું ફળ છે જેના બીજ બહારની તરફ હોય છે. એક સ્ટ્રોબેરીમાં આશરે બસો જેટલા બીજ હોય છે. નંબર એટ, ઓસ્ટ્રેલિયામાં જીમીપી જીમીપી નામનો એક ઝેરી છોડ મળે છે જેને સ્પર્શ કરતા શરીરમાં એવો જલનદાયક દુખાવો થાય છે કે માણસ સહન કરી શકતો નથી. આ પીડા અઠવાડિયા કે મહિના સુધી ચાલી શકે છે, એટલા માટે તેને સુસાઇડ પ્લાન્ટ પણ કહેવામાં આવે છે. નંબર સેવન, સિંગાપુરમાં હ્યુમન ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ એક્ટ મુજબ એકવીસ વર્ષથી ઉપરના તમામ નાગરિકોને અંગદાન આપવું ફરજિયાત છે. નંબર સિક્સ, Gillette, જે શેવિંગ બ્લેડ માટે જાણીતી કંપની છે, તેને પોતાની પહેલી સાલમાં માત્ર એકાવન બ્લેડ વેચ્યા હતા, પરંતુ આજના સમયમાં તે દરરોજ કરોડો બ્લેડ વેચે છે. નંબર ફાઇવ, દુનિયામાં સૌથી મોટી લાઇબ્રેરી અમેરિકાની લાઇબ્રેરી ઓફ કોંગ્રેસ છે, જેમાં સત્તર કરોડથી વધુ પુસ્તકો, પાંડુલિપિઓ અને રેકોર્ડ્સ છે. આ લાઇબ્રેરીની શરૂઆત અઢારસોમાં થઈ ગઈ હતી અને આજે પણ દરરોજ હજારો લોકો તેનો ઉપયોગ કરે છે. નંબર ફોર, Peregrine Falcon દુનિયામાં સૌથી ઝડપી જીવંત પક્ષી છે. શિકાર કરતી વખતે ચારસો કિલોમીટર પ્રતિ કલાક ઝડપે ડાઈવ મારી શકે છે. તે કોઈપણ એરોપ્લેન કરતાં ઝડપી છે. નંબર થ્રી, ભારતની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ દંગલ છે. આ ફિલ્મે વિશ્વભરમાં બે હજાર કરોડથી વધુ કમાણી કરી હતી. આ ફિલ્મ ભારતની મહિલા રેસલર ગીતા અને બબીતા ફોગાટના જીવન પર આધારિત છે. ચીનમાં પણ આ ફિલ્મને ભારે સફળતા મળી હતી, જ્યાં તેને એક લાખ તેરસો કરોડની વધુ કમાણી કરી હતી. નંબર ટુ, જાપાનમાં એક રેસ્ટોરન્ટ એવું છે જ્યાં વેટર તરીકે વાંદરા કામ કરે છે. આ વાંદરા ગ્રાહકોને ટુવાલ, પાણી અને બિલ આપે છે અને તેમને પગારમાં કેળા આપવામાં આવે છે. નંબર વન, ઘણા લોકોને મનમાં એવો સવાલ થાય છે કે પેનડ્રાઈવમાં આપેલ સ્ટોરેજ કરતાં કેમ ઓછું મળે છે? જેમ કે ચોસઠ જીબીની પેનડ્રાઈવ હોય તો માત્ર સત્તાવન જીબી સ્ટોરેજ મળે છે, પણ આવું કેમ? કારણ કે પેનડ્રાઈવ બનાવતી કંપનીઓ વન જીબી બરાબર હજાર એમબી ગણે છે, પરંતુ મોબાઈલ કે કોમ્પ્યુટર વન જીબી બરાબર એક હજાર ચોવીસ પ્રમાણે ગણે છે. આ નાની ગણતરીનો તફાવત પેનડ્રાઈવમાં ઓછું સ્ટોરેજ દેખાવાનું મુખ્ય કારણ છે. સાથે જ સિસ્ટમ ફાઇલ્સ અને ફોર્મેટિંગ પણ થોડી જગ્યા લે છે. મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે અને ગમ્યો હોય તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો.